ફાઇનલી આપણને welcome to અંબાજી જોવા મળી જાય છે, એ પણ તમને જોવા મળે છે. થોડા આગળ જઈએ તો જુઓ, આ છે ગબ્બર ઉપર અંબાજીનું મંદિર. ત્યાં રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા વિડીયામાં. અને પહેલા વિડીયામાં આપણે ભાજપના કેમ્પે પહોંચ્યા હતા અને અહીંયાથી જ આપણે ચાલતા થઈ ગયા હતા, સાંજ પડી હતી એટલે, અને ગરબાને એવું ચાલુ હતું અને આપણે ત્યાંથી નીકળી ગયા હતા. અમે રોડ ઉપર ચડી ગયા હતા અને સામે જે લાઇટો દેખાય છે ને ત્યાં આપણે ત્રિશુલીયો ઘાટ ચડવાનો છે અને અમારા ભેગો ગરબો પણ છે. થોડી દૂર જતા ચા આવે છે, પણ ચા તો આપણે પીવાની નથી હાલ, કેમ કે અભી હાલ નીકળ્યા જ હતા એટલે અમે ચા પીવા રહેતા નથી અને કન્ટિન્યુ ચાલવાનું ચાલુ રાખીએ છીએ. પછી જુઓ ત્રિશુલિયા ઘાટ સ્ટાર્ટ થઈ જાય છે, ત્યાં પણ આ વખત તો કેમ્પ હતા. અને તમને અહીંયા રથ જુઓ કે રથ કેવી રીતે ચડાવે છે ત્રિશુલિયા ઘાટ ઉપર. આગળ આવતા આપણને પહેલો ત્રિશુલિયા ઘાટનું મસ્ત લુક જોવા મળે છે. તો રાતનો નજારો જુઓ તમે, દિવસે તો સારો જ દેખાય પણ રાતે પણ જુઓ તમે. પહેલો ત્રિશુલિયો ઘાટ ચડતા જ આપણને મળી જાય છે અમૂલ ટ્રુ મેંગો ફ્રૂટી. તો જો રોહિતભાઈ તો પીવાનું ચાલુ કરી દીધું અને આપણે પણ જુઓ તમે ચાલુ કરીએ પીવાનું. તો એનર્જી તો મળી ગઈ. હવે ત્રિશુલિયો ઘાટ ફટાફટ અમે ચડી જઈએ છીએ. અને પબ્લિક જુઓ તમે ખાલી કે કેટલી પબ્લિક આવે છે. અને હું ક્યાં ઊભો છું ને એ પણ તમને બતાવું કે હું ક્યાં ઊભો છું. મંદિરની સામે બિલકુલ જે ત્રિશુલ છે ને, ત્રિશુલવાળું મંદિર. ચડતા એક રથ આવે છે અને જુઓ ત્રિશુલીઓ પહેલો ઘાટ ઉતરીએ ત્યાં પણ એક રથ આવે છે. અને તમે જુઓ કે રથમાં પાછળ દોરડા પકડે છે, કેમ કે સ્પીડ ના પકડી લે ને રથ એટલા માટે. અને જુઓ તમે રથ ચડાવે છે ને ઉતારે છે તોય પણ ફૂલ મોજ મસ્તી ગરબા ડાન્સ ને જે કોઈ બધું જુઓ તમે ફૂલ મોજ છે ને. બધા કહે છે કે ત્રિશુલીઓ ઘાટ થોડો થાકવાડે છે, પણ તમે જુઓ અહીંયા પબ્લિક ફૂલ એન્જોયથી ફૂલ રથની સાથે મોજ મસ્તી કરતી જાય છે. જુઓ તમે. અને થોડા આગળ જઈએ એટલે અમને કેમ્પ દેખાય છે, તો અમે પણ કેમ્પ જોડે જઈએ તો ત્યાં તો ગરબા ચાલુ હતા. તો પછી શું વાત હતી, અમે પણ ગરબામાં જોડાઈ ગયા બે રાઉન્ડ લગાવવા માટે. ગરબાના મસ્ત બે રાઉન્ડ લગાવ્યા પછી અમે પાછા થઈ ગયા ચાલતા. થોડું ચાલ્યા પછી આવ્યો મંચુરિયન કેમ્પ અને મંચુરિયન લીધા પછી થોડું ટેસ્ટ કર્યા પછી થોડા વળી આગળ વધ્યા તો આવ્યું લાઈવ પ્રોગ્રામ, મતલબ કલાકાર લાઈવ. અને આટલે કલાકાર દેખાતું નહોતું એટલે આપણે પહોંચી ગયા જોડે, એટલે કલાકાર તો દેખાઈ આવ્યું, કલાકારની સાથે જે ગરબા રમતા હતા ને મોજ મસ્તી એ પણ દેખાઈ આવ્યા.
ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ. આનું બોર્ડ છે ને, જ્યાંથી આવીએ ને ત્યાંથી જ આવતા હતા, ત્યારે હવે આ કેમ્પ આવ્યો. બહુ મોટો હોય ને. આપણે અંબાજી હવે પહોંચવા આવ્યા છીએ. ફાઇનલી આપણને welcome to અંબાજી જોવા મળી જાય છે, એટલે કે અંબાજીના બે ગેટ પણ જોવા મળી જાય છે અને આપણે પહોંચી જઈએ છીએ અંબાજી. હજી પૂરું તો નથી પહોંચ્યા, અહીંથી દોઢ બે કિલોમીટર જેટલું હોય છે. અને ગેટથી અંદર જેવી એન્ટ્રી કરીએ એવી મસ્ત લાઇટિંગવાળી છત્રીઓ જોવા મળી જાય છે, જેમાં મસ્ત ફોટાઓ આવે છે. તો બહુ બધા લોકો ફોટો પણ પાડતા હતા, પણ આપણે તો ચાલે જ ગયા. અને થોડું ચાલ્યા પછી આપણે પહોંચી જઈએ છીએ અંબાજી ગામમાં. અને આ વખત કંઈ અલગ જ સજાવટ હતી, કેમ કે પહેલાં ત્રિશુલ, ગદાઓ ને એવું બધું હતું, પણ આ વખત એ નહીં દેખાણું, પણ એ ગોળ ગોળ ડબ્બા જેવું મતલબ દેખાણું છે. જુઓ તમે, કલરિંગ અંદર લાઇટ લાઇટિંગ ગોઠવેલું છે મતલબ. પછી અમે ચાલતા થઈ ગયા ગબ્બર બાજુ, કેમ કે મંદિર ગામના મંદિરના દરવાજા સામે ચાલીએ ને તો બસ મંદિર થોડું જોવા મળે છે, કેમ કે મંદિર દેખાતું નથી રસ્તા ઉપરથી, પણ થોડું જોવા મળી જાય છે ગેટની લાઇનમાં આવીએ તો. અને લાઇટિંગ કંઈક આવું ગોઠવેલું છે આ વખત. અને ચાલતા ચાલતા અમે ગબ્બરની બાજુ જઈએ. મંદિર તો કેમ કે બંધ છે ને એટલા માટે બંધ હતું. ગબ્બર સાઈડ રોડ જાય તે સર્કલ ઉપર પર લાઇટિંગ કરેલ હતું અને રોડ ઉપર વળતા જ અમે નહીં ધોઈને પછી પાછા ચાલતા થઈ જઈએ ગબ્બરની સાઈડ. એમાં પહેલાં જ આપણને હાથી જોવા મળી જાય છે અને જો હાથીમાં લાઇટિંગ ચાલુ જ છે. રાતે આવો ને તો જ આવી લાઇટિંગ દેખાય ને થોડા આગળ જઈએ તો આપણને મોર પણ જોવા મળી જાય છે. અને હું તમને એક એક બધુંય બતાવવાનો છું આજે. ગાય પણ જોવા મળી જાય છે અને લાઇટ ચાલુ ના હોય ને તો કેવું દેખાય છે ને એ પણ તમને જોવા મળે છે. થોડા આગળ જઈએ તો આપણને વાઘ જોવા મળી જાય છે. એનાથી થોડા આગળ જઈએ તો ઘુવડ જોવા મળી જાય છે. બધું અંદર લાઇટિંગથી ગોઠવેલું હોય છે. ગબ્બરવાળા રસ્તા ઉપર આટલું બધું જોયા પછી આપણને ફાઇનલી ગબ્બર દેખાવા મળે છે. જે લાઇટિંગ થઈ છે ને તે અંબાજીનો ગબ્બર છે. અને થોડા આગળ આવતા આપણને મગર જોવા મળી જાય છે, એ પણ ડાકુ ફાડેલું. આ તો મગર તો જોઈ લીધું. એના આગળ આવીએ તો જો ઘોડો જોવા મળે છે, પણ ઘોડાની લાઇટો બંધ છે એટલા માટે વ્હાઇટ વ્હાઇટ દેખાય છે. દિવસે તમને આવું દેખાય. થોડા આગળ આવતા આપણને કુકડો પણ જોવા મળી જાય છે. કુકડાના નીચે જુઓ તમે, માણસ પણ બેઠા છે, કેવડો મોટો કુકડો છે. અને આ જુઓ સિંહ આવ્યો, પણ સિંહની તો બધી લાઇટો બંધ છે અને એના નીચે તો માણસ સૂતા, મતલબ યાત્રુ સૂતા છે. ફાઇનલી આપણે પગપાળા ગબ્બર પહોંચી જઈએ છીએ, એટલે અંબાજી માતાના ગબ્બરની અંદર એન્ટર કરવાનો ગેટ પહોંચી જઈએ છીએ અને આપણે ગેટની અંદર એન્ટર કરી દઈએ છીએ અને બેગને બધું મૂકીને આપણે ગબ્બર ચડવા ચાલતા થઈ જઈએ છીએ. ગબ્બર ઉપર ચડીએ ને તો આ વખત મેં પગથિયાં જોયા તો કે પગથિયાં મોટા કરેલા હતા, એટલે ગબ્બર ચડવામાં બહુ મુશ્કેલ નહીં થઈ, કેમ કે બહુ ટ્રાફિક નહોતું થતું અને તોય એમ કે પબ્લિક તો બહુ હતી એટલે ટ્રાફિક તો તો પણ થવાનું હતું, પણ એટલું બધું નહીં, પહેલાં જેવું તો હેરાન નહોતું થવાનું, પણ આરામથી જો જગ્યા મળી રહેતી હતી ચડવાની, કેમ કે પગથિયા મોટા કરેલા છે, તો કેમ કે બહુ વાર થવાની છે ચડવામાં અને વિડીયો બધોય બતાવવા જઈશ ને તો બહુ મોટો થઈ જશે. તો હું ના ફટાફટ ઉપર ચડી જઈએ. વિડીયામાં હું તમને બતાવી દઉં મને કેટલી વાર લાગે ચડતા, પણ બહુ લાગે છે, પણ વિડીયામાં શોર્ટમાં હું તમને બતાવી દઉં કે અમે ગબ્બર ઉપર ચડી જઈએ. ઉપર ચડવાનું. આપણે ગબ્બર ઉપર અહીંયા આવીએ ને એટલે આપણે નાની નાની બાળકીઓ જોવા માતાજીનો વેશ ધારણ કરેલી જોવા મળી જાય છે. એમાં એક આવ નાની બાળકી હોય છે, તેને મારે પૈસા આપવા હોય પણ ખુલ્લા નથી હોતા મારી જોડે, એટલે થોડું દુઃખ લાગે છે. કંઈ વાંધો નહીં, ઘણી વાર હું હાલું છું પણ આ વખતે ખુલ્લા નહોતા. પણ તમે જુઓ, ગબ્બર ઉપર મંદિરે પહોંચતા પહેલાં આપણને પ્રસાદી જોવા મળી જાય છે, તો અમે પ્રસાદી લઈ લઈએ છીએ અને મંદિરની ઉપર આવી ગયા છીએ અમે. જે જાળીવાળો રસ્તો બનાવેલો હોય છે ને ત્યાં અને સામે મંદિર દેખાય છે, તો આપણે દર્શન કરી લઈએ. આ છે ગબ્બર ઉપર અંબાજીનું મંદિર, ત્યાં આપણને જ્યોત અને નાની મૂર્તિ જોવા મળી જાય છે. જય અંબેમાં. ગબ્બર ઉપર દર્શન કર્યા પછી ડાયરેક્ટ અમે ઉતરવા જઈએ છીએ. તો ઉતરતી વખતે પણ જુઓ કે કેટલું ટ્રાફિક છે અને એમાં પહેલો જ આપણને ઉડન ખટોલા જોવા મળે છે. ઉડન ખટોલાની નીચેની સીડી પગથિયાં, ત્યાં તમે જુઓ કેટલું ટ્રાફિક હતું. ટ્રાફિક એટલે ઊભું રહેવું પડ્યું હતું અમારે. અને લોખંડની સીડી છે, જેટલી ઈજી દેખાય છે, સારી દેખાય છે, એટલી પણ ઉતરવામાં થોડું એવું લાગે. તો સેફ્ટી માટે આ વખત જાળી પણ બહુ બધી લગાવેલ હતી. અને આ વખત તો ગબ્બર ઉપર જ બહુ બધી દુકાનો રાખેલી હતી. ત્યાં પ્રસાદી, રમેકડા, ઠંડી છાશ, પછી બ્રેસલેટ જે તમારે લેવું હોય, જે મંદિરનો સામાન લેવું હોય, બહુ બધું મતલબ હતું. અડધી બજાર હોય એવું લાગતું હતું. જુઓ ઠંડી છાશ છે, પછી રમેકડા, ઘણું બધું હતું. તો એ પછી ડાયરેક્ટ આપણે ઉતરતા જઈએ અને ખરીદી કરવી હોય તો નાસ્તો પણ હતો. તો અમે જોતા ડાયરેક્ટ ઉતરી જઈએ, આપણે કંઈ લેવાનું ખાવાનું હતું નહીં, એટલે આપણે સીધા ઉતરી જઈએ છીએ. અને વરસાદની આગાહી હોય છે એટલે વરસાદ થોડો થોડો ચાલુ પણ થઈ જાય છે અને આપણે અંબાજી ફરવા નથી રહેતા, બસ પકડીને ઘરે આવી જઈએ છીએ. તો જય અંબે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.